દ્વારકાધીશ મિત્રો, નવા vlogમાં સ્વાગત છે. અને હવે દિવાળી નજીક આવતી જાય છે. માંડીવાળા જો મળતા રહે છે હમણાં. હવે સવારમાં કંઈક આવું છે અટાણે તો આવું છે નજારો સવારનો. હ બસ હવે ભે મેં હવે તો વેતર માથે આવી જાય. આવ તો ફેરવી ગઈ છે ભે. ભાઈ ભેંસુને જો કેળામાં ચડાવી દીધી, પણ તો આ માર્ગે માંડી વાળો નવા માર્ગે જવાનું છે. હનાળીનો માર્ગ કહેવાય અમારે આ, એ બાજુ ભેળવવાનું માંડીવાળું. આગળ જોવી કેવું છે માંડીવાળું. નેરામાં સડી ગયા છે. કેળો છે આપણે, કેળો છે ઊંડો. આપણે પાછળ જર્સી હેલી આવે અને આપણે પાછળથી ડોબાવને હાંક્યા જાય છે ને ગાવ હેલી જાય તો એવું છે. તો માંડવીમાં હવે પૂગું પૂગું થઈ ગયા છે, ખબર પડે કેવું છે માંડવી વાળા. વાળામાં તો આવી ગયા છે. છે આમ સરે એવું ધરે એવું છે, ઝાડું ભીખાર એવું છે નહીં. ખડ તો માપે મેળે, આમ આગળ હોય એવું ખરું. આમાં તો છે માપે મેળે અટાણે. માંડી વાળું તો ઠીક ઠીક છે, પણ આપણે શેઢો સારો છે સરેવો તો ખડ સારું છે ઘઉંલું, એટલે બસ આમાં ધરાહે લગભગ તો. હવે આમ શેઢે ને શેઢે સારીશું એવું છે મિત્રો. હવે છે ને બાકી ખડ આવું છે અટાણ. શેઢા હાજા છે એટલે નથી વાંધો. માંડી વાળું તો ઠીક ઠીક છે, ઝાડવા છે, આમ શેઢો હાજો છે એટલે ધરાહે ગયું ભેહું. વેલ ને ઘેડો ખડ ને બધું છે.
ખડ ખાય છે અટાણે. વાગ્યા છે સાડા દસ જેવું થઈ ગયું. પાળો માથે પડ્યું છે. પાળામાં સારું છે, રખડે એવું સરે એવું છે, ખડ સારું જો એવું છે મિત્રો. આ બાજુ લઈ લીધી ગાય ભેહું. ઢગલાનું ઓલી કરી તો ઠીક ઠીક હતું. આ બાજુ કંઈક સારું છે, સરે એવું. ખાલી આપણા જ છે ઢોર એટલે નહીં વાંધો આવે. આમાં આમ ઝાઝા ઢોર હોય તો કંઈ બહુ ખાસ નથી, બપોર પડે એમ છે. એટલે આવું છે ખડ, કાળિયું ખડ તો છે. આ બાજુ સારું છે. આમ કંઈક શેઢો ઊભો છે ખડનો. આવળને લીમડાની છાંયા આપણે ટેકાવી દીધી છે. પાછળ મરચીને એવું વાવેલું જોવાય. આડા આપણે જવી અહીંયા ખાલી ઊભું રહેવું પડે એમ છે કે ઝટકા દોરી તો છે તોય ઊભું રહેવું પડે એવું છે મિત્રો. સાયો છે સારો જબરો. જો ગાયું પડી છે હમણાં, ગાયું ને ભેહું, અને ઝટકા ચાલુ છે એટલે કઈ ઉપાધિ છે નહીં. ઝટકાનો પાવર ચાલુ છે એટલે કઈ ઢોર આ બાજુ આવે નહીં. એ એટલે ખેતરમાં ને ખેતરમાં સરે, એ કઈ પીડા નથી આડું ઊભું રહેવાની. આમાં પડ્યા છે, કાળિયું ખડ છે ને ખાય છે, વેલ ને એવું બધું ભેગું છે. આ બાજુ સારું છે પણ ઢગલાની ઓલી બાજુ ઠીક ઠીક હતું. ઉડી પડ્યા છે અટાણે સાડા અગિયાર જેવું થઈ ગયું છે મિત્રો. અને અડધી કલાક ખાઈ લે પછી પાણી ઉતારવા છે. આમ ખાડામાં પાણી પી લે. પાણી ઉતારવા છે ગાયું ભેહુંને. હાલો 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 હાલો, ચડે સડાઈ દીધો છે માલ. ઈ હાલો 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 હાલો, ઉતારી દીધું છે ગાયુંને પાણી. કાબરી ઓ વાત ધીમા. હાલો હાલો હાલો, ધીમે ધીમે. ઓ બસ, ડોબા તો હારા ડોળી નાખી. ઓ ઓપ, હાલો ને હાલો ને, ડોબાઈ આવી ગયા હવે પાણીમાં. ઘડીક ટાઢા થઈ જાય હવે. કૂવો પણ આખો ભર્યો હો પાણીનો, તાજો તેલ જેવો. અટાણે આપણે જા સોકડીએ સવી અટાણે. ખાડો સારો છે પાણીમાં. ગાયો તો પી લીધું, ભેહું પીને ઘડીક ટાઢિયું થઈ જાય. આપણે ઘડીક વહી જાય બાવળના સાયા. થઈ ગઈ ટાઢી હવે. ખાડામાં જ કરી દીધું ઊભ્યું. ઈ ઘડીક રખડી લે ખેતરમાં, પછી બિહાર દેવું સાયા લીમડાના. બરાબર થઈ ગયા ને જો કલ્પેશને ઢોર આવી ગયા છે સરવા માટે. ઝટકોર ચાલુ આમાં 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 પાલો નાખવાનો છે લીલો અટાણા.
આમળો લીલો ને એવો બધો છે ધોરા ખાય.
કલ્પેશ અટાણે ગાહડી બાંધે છે અને ગાયું ભેહું તો આમ પાળે બપોર ટાણું છે, દોઢ બે જેવું થઈ ગયું અને ગાયું સાંયે વહી ગયું છે.
હાલે
અને હવે ફાટું ભરી ભરીને ઢગલિયું કરી દેવી. નંબરનો પાલો છે અને ઢોર જો હમે જ છે,
હવે એ વી નંબર આમ તો ખાતા નહીં.
તો એ અટાણે આવતા નથી ખાવા.
બત્રીસ સોળ ચાલીસ છત્રીસ વીસ
પણ ભેહું આમાં ઊંઘીને વહી ગઈ, એટલા ધરાણા છે ને ગાવું તો હમણાં પડ્યા જ ખડમાં, ગાવું ખાય એટલે ખબર પડે. તો ગાહડિયું પાછી છોડીશું ઢગલામાંથી, એવું છે.
મળે યાર
તો ભેહું તો સાંયે વહી ગયું છે અને પાળો કરી દીધો સારો માપસરનો.
ત્રણસો ગાંડીનો કે.
હા, પાળો કરી દીધો પણ તોય હજી માંડીવાળામાં જ રખડે છે. બહુ કઈ ખાવા નથી કરતા બહુ. ચાર વાગી ગયા છે અને કઈ પાલો માપે માપે ખાતા હતી ગાયું ભેહું, તો એ લીમડે બે જતા તો ઊભા કરી આપણે પાછા માંડીવાળામાં ઘડીક આટો મારી લે, એવું છે બધી. જો હમણાં માંડીવાળામાં સરે છે એવું બધું તો ઠીક ઠીક છે, ખાઈ ગયા સવારે બધી. જો કે નવો પાલો હોય એટલે કડસો લાગે, પાલો તો લીલો હશે તે કડસો લાગે કે ગાવું બહુ ખાતી નથી, કેમ કે હમણાં ખડનો ધરવ છે એટલે, નકર તો ખાઈ જાય ખડ, ખડ ખાઈ જાય, પાલો ખાઈ જ જાય, કેમ કે ખડનો ધરવ છે એટલે નથી ખાતા બહુ. પડ્યા છે બકરાવાળાને બપોરે આવ્યા હતા અટાણે અટાણે બધી ગાયું ભેહું તો આમાં બધી રખડે શેઢા પાળામાં. ડોબા આમ ઢગલા પાસે છે, ત્યાં સરે ઢગલા બાજુ. તો vlog આપણે આયા સુધી રાખીશું. તમને આ vlog, આ વિડીયો કેવો લાગ્યો તો જરાક કમેન્ટ કરી નાખજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા ગાયું ભેંસું ચરાવતા daily video ગામડાના તમને મળે. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું.